સુરત એસઓજી પોલીસે ભાઠેનામાંથી મોટું ડ્રગ્સ રેકેટ ઝડપી એક માથાભારે ઈસમ પાસેથી બાર લાખનું ડ્રગ્સ, રોકડા રૂપિયા સોળ લાખ, બે પિસ્તોલ સહિત ચાર વોકી ટોકી મળી આવતા વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરતના ભાઠેના પંચશીલ નગરમાંથી ડ્રગ્સ રેકેટ મળી આવવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલાનો ગુનાહિત ઇતિહાસ બહાર આવ્યો હતો. ભૂતકાળમાં આરોપી વિરુદ્ધ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. સલાબતપુરા પોલીસ ચોપડે મારામારીના છ, ઉમરા પોલીસ ચોપડે લૂંટ વિથ અપહરણ, જ્યારે ખટોદરા પોલીસ ચોપડે હત્યાનો ગુનો નોંધાઈ ચૂક્યો હોવાનું જાણવા મળ્યું હતું. જે ગુનામાં આરોપીની અગાઉ ધરપકડ પણ થઈ ચૂકી છે, જ્યારે આરોપી પોલીસ પર એસોલ્ટ કરવામાં પણ પંકાયેલો છે. આ આરોપીને પકડવા સત્તાવીસ પોલીસ કર્મચારીઓની ટીમ ચારે તરફથી ઘેરી વળી હતી, જ્યાં પોલીસ તપાસમાં બાર લાખનું એમડી ડ્રગ્સ, રોકડા સોળ લાખ રૂપિયા, બે પિસ્તોલ સહિત ચાર વોકી ટોકી મળી આવી હતી. ડ્રગ્સ માફિયાએ પોતાના માણસોને વોકી ટોકી આપી હતી અને પોલીસ પર નજર રાખવા ઘરથી પાંચસો મીટરના અંતરમાં પચીસ જેટલા સીસીટીવી પણ લગાડ્યા હતા. આરોપી ઘરમાં રહેલા પંચાવન ઇંચના ટીવીથી લાઈવ ફીડ જોતો હતો. ડ્રગ્સ લેવા આવનાર કપડે લેના હેનો કોડવર્ક વાપરતા હતા, ત્યારબાદ ડ્રગ્સ સપ્લાય કરાતું હતું. ઝુંપડપટ્ટી વિસ્તારમાં ત્રણ માળના બંગલા ટાઈપ મકાન બાંધી ડ્રગ્સ માફિયા ડ્રગ્સનું રેકેટ ચલાવતો હતો. શિવરાજ ઉર્ફે શિવા ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછમાં ડ્રગ્સનું મુંબઈ કનેક્શન હોવાનું બહાર આવ્યું છે. ડ્રગ્સની ડિલિવરી મુંબઈ સ્થિત હોટલ પર લેવામાં આવતી હતી, જ્યારે આરોપી શિવરાજ ઉર્ફે શિવા જાતે પણ મુંબઈ ડ્રગ્સ લેવા જતો હતો, તો કોઈ વખતે પોતાના સાગરીત મારફતે ડ્રગ્સ મંગાવતો હતો. આરોપીના ઘરે સારા વિસ્તારના લોકો ડ્રગ્સની ડિલિવરી લેવા આવતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. જ્યારે એસઓજી પોલીસ તપાસમાં ડ્રગ્સ નેટવર્ક સાથે જોડાયેલા કેટલાક લોકોના નામ બહાર આવવાની શક્યતા જોવામાં આવી રહી છે.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી, જે અગિયાર લાખ ત્યાંસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે કે ઇમરાન ગડ્ડી છે, જેનું નામ ખોલેલું છે ને જે વોન્ટેડ છે, તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.
સાહેબ, આખું એક કંટ્રોલ રૂમ બનાવ્યું હતું, કેવી રીતે ઓપરેટ કરતો હતો અને કંટ્રોલ રૂમની અંદર જ્યારે તમે રેડ પડી ત્યારે કેવા દ્રશ્ય જોવા મળ્યા હતા?
કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને પંચાવન ઇંચનું ટીવી રાખેલું અને જે ચોવીસે ચોવીસ જે કેમેરા છે એનું ચોવીસે ચોવીસનું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી. અને આ લોકો ડ્રગ્સ માટે કપડાં એવો કોડવર્ડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોડવર્ડનો યુઝ કરતા હતા અને એ મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સનો કારોબાર કરતો હતો.
અ, સાહેબ, આજે મુંબઈથી માલ લાવતો હતો, કેટલા સમયથી લાવતો તેની કઈ વિગત?
આ બહુ જ જૂનો ગુનેગાર છે. એના વિરુદ્ધમાં પંદર ગુના ઓલરેડી રજિસ્ટર્ડ છે. છેલ્લે બે હજાર પચીસનો ધાડનો ગુનો ઉમરામાં છે, એમાં વોન્ટેડ પણ છે. એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ જ રહે છે.
પિસ્તોલ પણ મળી છે, શા માટે રાખે?
પિસ્તોલ એટલા માટે રાખે છે કે એને ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એને ગુના પણ કરેલા છે, એટલે પોતાને પણ ભય હોવાને કારણે એ પિસ્તોલ અને લોડેડ પિસ્તોલ રાખતો હતો.
સર, આજુબાજુના ઘરના એરિયા પણ એ ભાગવા ભગાઈ જાય એ પ્રકારના રાખ્યા હતા અને ઘરમાં કઈ રીતનું સ્ટ્રક્ચર બનેલું?
ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે ને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.